નમસ્કાર મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ગ્રહોની નીચ રાશિનું રહસ્ય. આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે ગ્રહોની ઉચ્ચ રાશિનું રહસ્ય. આજે આપણે જાણીશું કે ગ્રહોની નીચ રાશિનું રહસ્ય. જ્યારે ગ્રહો પોતાની નીચ રાશિમાં હોય તો એ રાશિમાં શા માટે નીચના થાય છે, એનું શું રહસ્ય છે, એના વિશે આજે આપણે જાણીશું, ચર્ચા આપણે કરીશું. તો સૌપ્રથમ આપણે સૂર્યદેવથી શરૂ કરીશું. તો સૂર્યદેવ છે એ તુલા રાશિમાં નીચના થાય છે. તુલા રાશિ છે એ એક સ્ત્રીની રાશિ છે. તુલા રાશિ છે એક સ્ત્રી છે. તો સૂર્યદેવ છે એ એક રાજા છે. તો જ્યારે એક રાજા પણ એક સ્ત્રી પાસે જાય ત્યારે એનો પ્રભાવ ઓછો થાય છે, એનો પ્રભાવ ઘટે છે, એનું જે કાંઈ કારકત્વ હોય એમાં કમી આવે છે. જુઓ મિત્રો, નીચના ગ્રહોનો અર્થ એ છે કે જે પણ ગ્રહોના જે કંઈ કારક છે એના કારકમાં ઘટાડો થવો, એના કારક કારકોમાં કમી આવી. એ ઘરમાં જ્યારે પોતાની નીચ રાશિમાં એ ગ્રહ જાય છે ત્યારે એ ઉદાસ રહે છે. શા માટે? કારણ કે એનું કારકત્વ છે એ ઓછું થાય છે. તો સૂર્યદેવ છે એ એક રાજા છે. રાજા પણ જ્યારે સ્ત્રી પાસે જાય ત્યારે કોઈ રાજાનો પ્રભાવ રહેતો નથી. સૂર્ય છે એ નામના, યશ, પદ, પ્રતિષ્ઠાનો કારક છે. તો સૂર્યદેવ જ્યારે તુલા રાશિમાં જાય ત્યારે એના કારકમાં કમી આવે છે, કારકમાં ઘટાડો આવે છે, માટે સૂર્યદેવ અહીંયા નીચના થાય છે. અને આ રાશિ છે પશ્ચિમ દિશાની રાશિ છે. તો સૂર્યદેવ છે પશ્ચિમ દિશામાં અસ્ત થાય છે, માટે પણ સૂર્યદેવ અહીંયા નીચના થાય છે. ચંદ્રદેવ ચંદ્રદેવ છે એ વૃશ્ચિક રાશિમાં નીચના થાય છે. ચંદ્ર છે એ આપણું મન છે. જ્યારે મન પણ કાળપુરુષની કુંડળીમાં આ ભાવ આઠમો ભાવ આવે છે અને રાશિ પણ આઠમી આવે છે. જ્યારે ચંદ્રદેવ વૃશ્ચિક રાશિમાં જાય ત્યારે એ કાળપુરુષની કુંડળીમાં અષ્ટમ ભાવમાં આવે છે. ચંદ્ર એ આપણું મન છે. તો મન છે એ મૃત્યુના ભાવમાં જાય તો એને ગમતું નથી, કારણ કે કોઈ પણ વ્યક્તિને મૃત્યુ કે મરણ કોઈને ગમતું નથી, મનને મરવું ગમતું નથી એમ પણ આપણે કહી શકાય છે. અને આપણી લોકભાષામાં આને કહેવાય છે વિચૂડો. જ્યારે ચંદ્રદેવ વૃશ્ચિક રાશિમાં હોય તે આપણે શું શું કહે છે કે વિચૂડો ચાલે છે, તો એ પણ ખરાબ માનવામાં આવે છે. કારણ કે ચંદ્ર છે એ નિર્મળ જળનો કારક ગ્રહ છે. વૃશ્ચિક રાશિ છે એ પણ જળ તત્વની રાશિ છે, પરંતુ ચંદ્ર છે એ નિર્મળ જળ છે અને વૃશ્ચિક રાશિ એ ખરાબ જળ છે. જેમ એક સરોવરનું પાણી હોય એ સ્વચ્છ હોય અને એક નાળાનું પાણી હોય એ ખરાબ હોય, અસ્વચ્છ હોય. માટે પણ ચંદ્રદેવ અહીંયા નીચેના થાય છે, પોતાનું જે કાંઈ કારકત્વ છે એ અહીંયા ગુમાવે છે, માટે અહીંયા ઉદાસ રહે છે. માટે ચંદ્રદેવ અહીંયા વૃશ્ચિક રાશિમાં નીચેના થાય છે. મંગળદેવ મંગળદેવ છે એ કર્ક રાશિમાં નીચેના થાય છે. તો મંગળ છે એ સાહસ પરાક્રમના કારક છે. કર્ક રાશિ અને ચોથો ભાવ આ માતાનો ભાવ છે. તો મંગળ છે એ એક સેનાપતિ છે. તો જ્યારે સેનાપતિ પણ પોતાના માતાની પાસે જાય ત્યાં એ શું પરાક્રમ બતાવે, ત્યાં એ શું સાહસ બતાવે? કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ સ્ટાર હોય, ઉદ્યોગપતિ હોય કે કમાન્ડો હોય કે રાજકારણી હોય કે કોઈ પણ વ્યક્તિનું સ્ટેટસ હોય, ના નામાંકિત વ્યક્તિ પણ હોય, જ્યારે પોતાની માતા પાસે જાય ત્યારે પોતાનો પ્રભાવ શું બતાવે? માટે મંગળદેવ અહીંયા નીચના થાય છે. કારણ કે મંગળ છે એક સેનાપતિ છે અને સેનાપતિ પણ પોતાની માતાના ઘરમાં જાય ત્યારે એ પોતાનો પ્રભાવ બતાવી શકતા નથી, એના કારકોમાં કમી આવે છે. માટે મંગળદેવ અહીંયા નીચેના થાય છે. બુધદેવ બુધદેવ છે એ મીન રાશિમાં નીચના થાય છે. જુઓ મિત્રો, બુધ છે એ એક બાળક છે અને ગુરુ છે એ જ્ઞાન છે. આ ઘર ગુરુનું ઘર છે. તો જ્યારે બુધ છે એક વિદ્યાર્થી છે, જ્યારે વિદ્યાર્થી પોતાના ગુરુની પાસે જાય ત્યારે પોતાનો કારકોમાં કમી આવે છે. વિદ્યાર્થી ગમે એટલા હોશિયાર હોય પણ પોતાના ગુરુની બરાબરી કરી શકતા નથી. માટે બુધદેવ અહીંયા નીચેના થાય છે. અને બુધ છે એ એક બાળક છે. તો આ બારમો ભાવ છે ને એ જન્મસ્થાનથી દૂરનો ભાવ છે. તો કોઈ પણ બાળકને પોતાના પોતાનું ઘર છોડીને જવું જવું ગમતું નથી. માટે પણ બુધદેવ અહીંયા નીચેના થાય છે.
શુક્રદેવ, ગુરુદેવ. ગુરુદેવ છે એ મકર રાશિમાં નીચેના થાય છે. જુઓ મિત્રો, ગુરુ છે એ જ્ઞાન છે અને મકર રાશિ છે એ શનિની કર્મની રાશિ છે. તો ક્યારેય જ્ઞાન અને કર્મને કોઈ દી વિરોધ હોતો નથી, કારણ કે ગીતામાં પણ જ્ઞાન યોગ અને કર્મયોગની મહાનતા બતાવવામાં આવી છે. તો શા માટે ગુરુદેવ અહીંયા નીચેના થાય છે? પરંતુ આ મકર રાશિ છે ને એ એક અર્થની રાશિ છે. આ બે, આ છ અને દસ એ સૌથી પ્રબળ રાશિ જો કોઈ હોય અર્થની તો મકર રાશિ છે. જેનું મકર લગ્ન હોય, જેની મકર રાશિ હોય એ વ્યક્તિ વધારે અર્થપ્રિય હોય છે. તો જ્યારે કોઈ વ્યક્તિ વધારે અર્થપ્રિય થાય ત્યારે એના જ્ઞાનના જ્ઞાનમાં કમી આવે છે. માટે ગુરુદેવ અહીંયા નીચના થાય છે, કારણ કે ધન કોઈ પણ વ્યક્તિ મોહમાયામાં ફસાય, વ્યક્તિ ધનની પાછળ ગાંડા થાય તો એને જ્ઞાન જ્ઞાન મળતું નથી, એને સાચું સમજાતું નથી. માટે ગુરુદેવ અહીંયા નીચેના થાય છે. શુક્રદેવ. શુક્રદેવ છે એ કન્યા રાશિમાં નીચેના થાય છે. શુક્ર છે એ એક સ્ત્રી છે અને કન્યા રાશિ છે એ બુધની રાશિ છે. તો જ્યારે એક સ્ત્રી છે એ એક બાળકના ઘરમાં જાય ત્યારે એનો પ્રભાવ રહેતો નથી. કોઈ પણ સ્ત્રી એક બાળક પાસે કોઈ કામના લઈને જાય તો એ બાળક કોઈ પ્રકારની કામના પૂરી કરી પૂરી કરી શકતો નથી. માટે શુક્રદેવ અહીંયા નીચેના થાય છે. શનિદેવ. શનિદેવ છે એ મેષ રાશિમાં નીચેના થાય છે. શનિ છે એ એક દાસ છે, એક નોકર છે અને આ ઘર છે એ મંગળનું ઘર છે, એક સેનાપતિનું ઘર છે. જ્યારે એક દાસ, એક નોકર, એક સેવક જ્યારે સેનાપતિના ઘરમાં જાય તો એ પોતા પોતાનો જે કંઈ પ્રભાવ છે એમાં કમી આવે છે, એના કારકોમાં કમી આવે છે. માટે મેષ રાશિમાં શનિ નીચના થાય છે. જેવી રીતે એક પટ્ટાવાળા હોય અને એના જે ઉપરી અધિકારી હોય એના ઉપર કોઈ પ્રભાવ બતાવી શકતા નથી, એવું જ અહીંયા શનિ માટે રહેલું છે. એક સેનાપતિના ઘરમાં એક દાસનું જવું તો પોતાનો પ્રભાવ જે છે એમાં કમી આવે છે. માટે શનિદેવ અહીંયા નીચેના થાય છે. રાહુદેવ. રાહુદેવ છે એ ધન રાશિમાં નીચેના થાય છે. આ ધન રાશિ છે એ એક ગુરુની રાશિ છે, એક જ્ઞાનની રાશિ છે, એક ધર્મની રાશિ છે. જ્યારે રાહુ છે એ એ મોહ, માયા અને બંધનની રાશિ છે, અધર્મનો કારક છે. રાહુ છે એ અધર્મનો કારક છે અને ધન રાશિ છે એ ધર્મની રાશિ છે. ધર્મની રાશિમાં જ્યારે અધર્મ આવે ત્યારે એને ગમતું નથી. માટે અહીંયા રાહુદેવ નીચેના થાય છે.
કેતુદેવ. કેતુદેવ છે એ મિથુન રાશિમાં નીચના થાય છે. કેતુ છે એ મુક્તિના કારક છે, મોક્ષના કારક છે. તો મિથુન રાશિ છે એ એક જીદની રાશિ છે, એક કામનાની રાશિ છે. તો વ્યક્તિને ત્યાગનો કારક કેતુ છે અને કોઈ વસ્તુને પકડવા પકડી રાખવી, કોઈની ઉપર મમતા રાખવી, એનો એની રાશિ મિથુન છે. તો કેતુને ત્યાગ પસંદ છે, કોઈ વસ્તુ છોડવી ગમે છે. ત્યારે રાશિ છે એ એક બંધનની રાશિ છે, કારણ કે જે કંઈ કામના ઉત્પન્ન થાય એ મિથુન રાશિ ઉત્પન્ન થાય છે, માટે કેતુદેવ એ નીચના થાય છે. જુઓ મિત્રો, અમુક ગ્રહો છે એ પોતાની અમુક રાશિઓમાં ઉચ્ચના અને નીચના થાય છે. જેવી રીતે ચંદ્રદેવ છે એ મંગળની રાશિમાં નીચના થાય છે, તો એનો સ્વામી મંગળ છે એ પણ ચંદ્રની રાશિમાં નીચના થાય છે. એવી રીતે એવી જ રીતે શનિદેવ છે એ મંગળના ઘરમાં નીચના થાય છે. જુઓ મિત્રો, ગુજરાતી જ્યોતિષ વૃદ્ધિ જ્ઞાન માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ મિત્રો, કુંડળી વિશે કોઈ પ્રશ્ન હોય તો મને મારા આ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક કરી શકો છો. તેમજ મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો તમે તેને લાઈક અને શેર પણ કરી શકો છો. તેમજ જ્યોતિષ ગુજરાતી જ્યોતિષ વિષય વિશે વધારે જાણવા માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક જ્યોતિષને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. નમસ્કાર મિત્રો.